અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજ રોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ગઈકાલે અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં જે લોકોના મૃત્યુ પામ્યા તેમની આત્માની શાંતિ મળે મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અખિલ વિદ્યાર્થી પરિષદ વડોદરાના પ્રમુખ રબારી વિદ્યાર્થીઓ ઉપસ્થિત કરવામાં આવી હતી કહી શકાય કે છઠ્ઠા મહિનાની બાર તારીખ બે હજાર પચીસ એ ભારત દેશ માટે કાળો દિવસ કહેવાય ને ખાસ કરીને ગુજરાત માટે કારણ કે કર્ણાવતી ખાતે જે પ્લેન ક્રેશ થયું ને જેની અંદર ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે અને તેની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ભૂતપૂર્વ કાર્યકર્તા વિજયભાઈ રૂપાણી અને ગુજરાતના પૂર્વ સીએમ પણ છે એ પણ મૃત્યુ પામ્યા છે ખાસ કરીને પ્લેન ક્રેશની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના તમામ કાર્યકર્તાઓ કોમર્સ ફેકલ્ટી મેન બિલ્ડિંગ ખાતે એકત્ર થયા છે અને ઈશ્વર સાથે પ્રાર્થના પણ કરી છે કે આવી દુર્ઘટના ફરીવાર ભારત પર ના આવે તેના માટેની ખાસ પ્રાર્થના કરી છે